રસ્તા ખુલ્લા રાખો, પછી અમે આવીએ છે.
તૂટી પણ હું પછી બધી પબ્લિક એમ.
હા, પછી અમે તૂટી પડ્યા ને તો કોઈની અડગ નહીં તમારી પકડવાની.
હા,
બારી દરવાજા બંધ કરીને જવાબ
હા, દરવાજા ખુલ્લા રાખીને બંધ નહીં કરવું દરવાજા, માથે તમારી જવાબદારી લેવાની. હા, અમારા દીકરા મને આપવાના છે કોઈ?
જીવ આલવાના પાછા
હા, જીવ આપવાના છે, મને જીવ આપી દો. હા, તમે રોકો, અમારા દીકરા જતો જો. આજે કોણા લે મને પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા.
પોલીસ ની દબાણ. હા
પોલીસે ધમકી આપી, એ ભોજો જેવો બેરો કહેવાય, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો.
હા હા,
એવું થોડું ચાલે જબરજસ્તી. મેં બી મને બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પતાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે.
અત્યાચાર ના ચાલે.
હા, આવવા દેવ. એમની માં બોલું છે મેં ઉડી મૂક્યા હોય એમને છોડી મૂકો, પછી આવશું બધા કે એમની બાએ શું કર્યું એમ.
પછી વધારે પછી
હું તો બોલાવા આવી તૈયાર છે.
અમારે ચૈતર વસાવાના
એવું તમારે હોય તમારા દીકરાને આપી દેવ, ચૈતરભાઈને આવવા દેવ.
અમને કેલો સાથ સરકાર આલો.
રસ્તામાં તમે ઘેરી ના રાખો, અમને સાટ આપ્યો ને મારા છોકરોએ, એને આવવા દેવ.
રાજપીપળા શા માટે મોકલે?
ખુલ્લા રાખો દરવાજા, એ કઈ ઝઘડા કરવા નથી આવતા. રાજસીધા શા માટે એ કહ્યા તમે?
એ લોકો એ લોકો આરોપી છે, એ લોકો આરોપી છે કે
આવવા દેવ, ખુલ્લા દરવાજા રાખો, કઈ વળી અમે આવવા દેવ.
હા, કઈ
જે કાર્ય કરવાના હોય તે કરવા દો. શિક્ષક માટે આવે છે, એ કઈ આરોપી નથી,
કઈ મારા
એ અમારા અમારા
કે ચોર નહીં.
ચોર નથી,
અમારા ઘર માટે
અમારા ઘર માટે આવે છે. આવવા દો, રસ્તા ખુલ્લા રાખો.
અમને સાથ સરકાર આલવા આવે એમ કે
અને કંઈ કંઈ પણ એ લોકોને
હા, અમને સાથ સરકાર આપવા આવે છે.
તમે
થશે.
કઈ તમે આવીને ઊભા ગયા, તમે આવીને ઊભા ગયા, એ
એ માણસ ત્રણ દિવસ
આટલા દાડા કઈ ગયેલા
લાકડીઓ લઈને ઊભા ગયા, એ હાના માટે ઊભા ગયા તમે લાકડીઓ લઈને?
બોલ અમને કાકી બોલવા લાગે અમને.
હે, વહેલા કેમ નહીં આવ્યા તમે?
ત્રણ દિવસ
વહેલો આવો, ત્રણ દિવસ થયા ભૂકેલા ને તરેલા, અમને અન્ન પાણી નહીં મળતું ઘરમાં, અમારો જીવ શાંતિ નહીં.
ભૂકેલા
અમારા ચૈતરભાઈને મોકલી આપો.
ચૈતરભાઈ ભૂકેલા.
હા.
મારા પપ્પા બીમાર થઈ ગયા.
જવાબદારી ઈવોની એમ કે ને વીડિયો લીધ
આ જવાબદારી પોલીસ ખાતાની.
કઈ બી થાય
કઈ બી થાય તોય
કઈ બી થાય પોલીસ વાળા જવાબદારી લે હે.
બીજો બનાવવાળા
ચૈતરભાઈને જઈ પૂરા હશે તઈ આવવા દે,
ચોરી મેળવું.
અમા.
સોરી મૂકો અમારા માણસને. એ બેસવા માટે આવે છે, કઈ ધમાલ કરવા માટે નહીં આવતા.
હા
જે જે સપોર્ટ આપ્યો તે મને ચૈતરભાઈ આપ્યો. ત્રણ દિવસ થાય ભૂકેલા ને તળેલા ચૈતરભાઈ આવ્યા.
હા
તમે આવ્યા? તમે લોકો કોઈ નહીં આવ્યા. તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા.
હા,
અમને કોઈ લાશ નહીં જોવા દીધી.
તારે ચૈતરભાઈ નો મદદ થાય તો તો લાસ્ટ.
ચૈતરભાઈ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી.
હા,
ત્યાં લગી અમને લાશ મારી મમ્મીએ નહીં જોઈ કે કોઈએ નહીં જોઈ, આખા ગામવાળાએ નહીં જોઈ.
અમે ચાર બોનો જોઈ લીધા.
પોલીસ ધમકી આલી ગયેલી હતી, ગભરે ગયેલા એમ કે
મારા પપ્પાને પોલીસ ધમકી આલી જેલી હતી, મારા પપ્પા ગભરે જેલા છે.
હમ ખાતા
ખાતા દે નહીં, પીતા દે નથી,
પોલીસની જવાબદારી,
એ કઈ બી થાય મારા પપ્પાને પોલીસ વાળાની જવાબદારી.
વીડિયો વીડિયો ઉતારવા વાળાની જવાબદારી એમ કે ને.
ધમકી આલી ગયેલા એમ કે.
હા, ચૌધરી સાહેબની ધમકીથી એમ કે ને.
ચૌધરી સાહેબ તે કાકા આ બોલ આ બોલ એમ કરીને તેઓને ફોટા લે ઉતારેલું.
હા હમ.
આજે પણ કેટલી ગાડી આવીને મૂકી દીધી. આજે તો લેડીઝ બી આવીને.
एको हो गया હું ખાલી જવા કેલી મંગલી કોઈ પંખો હે નહીં.
આપણ.